સાગબારા તાલુકાના પાંચપીપરી ગામની પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકની નિમણૂકને લઈને ગામના બે જૂથો વચ્ચે સામ સામે આવી ગયા છે અને એકબીજાના વિરુદ્ધ આવેદનપત્રો, આક્ષેપ પ્રત્યે આક્ષેપોના દોર વચ્ચે પાંચપીપરી ગામની પ્રાથમિક શાળાના પૂર્વ મુખ્ય શિક્ષક ઉત્તમભાઈ વસાવા નર્મદા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીને ગઈકાલે આવેલા હતા અને ત્યાં તેમણે રજૂઆત કર્યા બાદ મીડિયા સમક્ષ વાત કરતી વખતે એક ખાસ પ્રકારની તેમણે ટિપ્પણી કરી હતી, જેને લઈને ઉષાબેન દ્વારા સાગબારા પોલીસ મથકે પહોંચી ઉત્તમભાઈ વસાવા સામે ગુનો નોંધવાની અને કાર્યવાહીની માંગણી કરી હતી.
ગામ પાંચપીપરી, તાલુકા સાગબારા. આજે અમે પોલીસ સ્ટેશને એટલા માટે આવ્યા છે કે જે અમારે પાંચપીપરી ગામની જે પ્રાથમિક શાળા બાબતનો જે સમસ્યાનું અમે નિરાકરણની આગળ કાર્યવાહી કરી રહ્યા છે અને તેના માટે આજે તાલુકા શિક્ષણ અધિકારી પ્રાથમિક શાળામાં નિવેદન લેવા માટે આવેલા અને અમે તમામ વાલીઓ અને એસએમસી સભ્યો પણ ત્યાં હાજર હતા. અને તે દરમિયાન અમારી ગામના જે નિવૃત્ત શિક્ષક છે ઉત્તમભાઈ વસાવા અને એમની સાથે બીજા એમના સાથીઓ જે છે એ લોકો જિલ્લા શિક્ષણ અધિકારી પાસે ગયા હતા અને ત્યાં એમણે જિલ્લા પંચાયતની આગળ વિડીયો વાયરલ કર્યો છે અને એમણે એમાં એવું કહ્યું છે કે ઉષાબેન અને બ્રિજેશભાઈ જે એક જ ગામના છે અને એમના અનૈતિક સંબંધો છે અને એ રીતે કહી અને મારા માનહાનિ, મારા ચરિત્ર ઉપર એમણે આંગળી ચીંધી છે. તો એના માટે હું આજે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવી છું અને જ્યાં સુધી એમની ધરપકડ ના કરે ત્યાં સુધી આજે હું પોલીસ સ્ટેશન પર જ બેસી રહીશ અને તમામ જેટલા પણ એમની સાથીઓ ગયા છે બધાની ધરપકડ કરે તો જ હું પોલીસ સ્ટેશનથી ઘરે જઈશ.
ત્યારે પ્રાપ્ત વિગતો અનુસાર સાગબારા પોલીસે પૂર્વ શિક્ષક એવા ઉત્તમભાઈ સામે નોન કોઝિગ્નેબલ એટલે કે સામાન્ય બાબતનો ગુનો નોંધ્યો હોવાની જાણકારી મળી રહી છે. ત્યારે આદર સન્માનની નજરે જોવામાં આવતા શાળા અને શિક્ષણને લગતા આ મુદ્દાને કાબૂ કરવામાં નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નિશાંત દવે સદંતર નિષ્ફળ ગયા હોય તેવું લાગી રહ્યું છે.